Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. આજનો દિવસ છે ને થોડો ખાસ થવાનો છે, કારણ કે આજે રીવાનું છે ને મુંડન કરવાનું છે, એટલે કે વાળ, માથા પરના વાળ છે ને એને ટકો કરાવવાનો છે. અને એ જાણીને છે ને થોડુંક આમ એનું ઇમેજિન કરવી ને રીવાને વાળ વગર બહુ આમ અલગ લાગે છે, ફિલિંગ છે. અને એકવાર તો નાના નાના બાળકનું વર્ષ દિવસનું થાય પછી એને એકવાર વાળ તો કપાવવા જ પડે, તો તેના હેલ્થ માટે પણ સારું હોય છે. અને એમ કહે છે કે આપણા બધા ગઈઢા લોકો હોય છે એમ કહે છે કે જેમ એના વાળ છે ને પહેલાં જન્મના જે કર્મ હોય છે તો તે ત્યાંથી પૂરા થઈ જાય છે અને નવા જીવન અત્યારથી જે પછી મુંડન કરીને પછી જે વાળ આવે છે તો નવા કર્મોની શરૂઆત થાય છે, એવું આપણા બધા ગઈઢા એમ કહેવા કહે છે. એટલે શું આજે તેના વાળનું
દીકો ટકો કરાવવા જાય છે, નહોતી વાળ કઢાવવા, માન માન એટલા વાળ આવ્યા છે. પપ્પા તો ના જ પાડે છે, પણ હું જીત કરું, મારે રીવાને કીધું એકવાર તો વાળ કપાવવા પડે ને કા. મોઢું સિરિયસ તો જો કેવું સિરિયસ છે. હમણાં ટકો કરાવવા જાય ને ખબર પડશે કેવું રોવું આવે છે. કોને ચીંધે સાંગરી ને એને હું દેખાતું હશે ભૂલીભાઈને તો. રીવું, ઓહો હો હો હો, માસીને સગાઈ કરીને બેનને જો ઉધરસ આવવા માંડી.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાળંદની શોપ પર. અક્ષયને પણ હવે છેલ્લી વાર વાળ ફીલ કરે છે કે બેન ટકા પછી કેવા લાગશે એમ. અને આ બેનનો અમારે ટકો થવા જઈ રહ્યો છે. જોઈ છે કે બેન શું કરે છે, બધું આજુબાજુ જોવે છે કે મમ્મી આજુ સ્પમમાં મમ્મી પપ્પા ક્યાં અમને લઈને આવી ગયા છે અને આ ભાઈ શું કરે છે. આજુબાજુ બધા નોટિસ કરે છે સરખી રીતે. અને આ બેનનું હવે ટકો કરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સ્ટાર્ટિંગમાં તો બેન હવે શાંતિથી બેઠા છે, પછી જોઈએ કે શું કરે છે. લોકો ફાઇનલી છે ને રીવાનો ટકો કરાવીને આવી ગયા છે. તમે એકવાર જોજો કે રીવા કેવી લાગે છે અને મને કમેન્ટ કરજો કે રીવાને ટકા પછી પહેલાં ટકા પહેલાં સારી લાગતી હતી કે ટકા પછી સારી.
કેવું લાગે છે ટકુ? કેવું લાગે છે? હે, કેવું લાગે છે? હા.
And I hope you guys તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરજો. And thank you.